ભૈઝલ આબિદભાઈ ખ્યાણી ન્યા રાતે એ લોકો ચા પીવાની બાબતે આવ્યા હતા અને પછી મને સમાધાન કરવા શેરીમાં લઈ ગયા એ લોકો અને અહીંયા પછી એ લોકો ભેગા થઈને માર્યો મને ઈ આ બાર ત્રેર જણા હતા ને ત્રણેક જણાને ઓળખો એમાંથી આમ હરેશ જેમ અમારો બોલવા એ વિબસ આ સામું જોવાની બાબત હતી અને એ લોકો ગારુ દેવા માંડ્યા અને પછી મે ના પાડી કે રેવાડી મારવા માંડ્યા વાત પર હશે અને આરો લઈને આવ્યા હતા કે એમ બાઈક નથી કોઈ વસ્તુ નશાની આલે ઘર નશાની આલે ફક્ત વ્યક્તિનો રસ ધન